હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર 3 મહિના સુધી સારું રહે તેવું રાયતા મરચાંનું અથાણું બનાવીશું અને આ અથાણું માત્ર 2થી 3 જ મિનિટમાં બની જશે. તો પરફેક્ટ માપ સાથે લાંબો સમય સુધી સારું રહે તેવું રાયતા મરચાંનું અથાણું બનાવીશું. તો આ અથાણું ફ્રીજમાં રાખશો તો 3 મહિના સુધી સારું રહેશે અને જો અથાણું તમે બહાર રાખવા માંગતા હોય તો 1 મહિના સુધી ફ્રીજ વગર પણ આ રાયતા મરચાંનું અથાણું બહાર પણ સારું રહેશે. તો વજનમાં 300 ગ્રામ મેં તીખા થોડા મરચાં આવે એ રીતના મરચાં લીધા છે. તો મરચાં છે હંમેશા કડક અને તાજા હોય એવા મરચાંનો જ ઉપયોગ કરવાનો. તો મરચાંને એકદમ સરસ ધોઈને સાફ કરીને લીધા છે. તો આ રીતે મરચાંનો ડીટિયાનો ભાગ કાઢી વચ્ચે એને કાપ મૂકી અને આ રીતે મેં એને 3 ભાગમાં કટ કર્યા છે અને નસો હોતા જ મેં એને મરચાંના ટુકડા કર્યા છે. તો આ રીતે આપણે મરચાંના ટુકડા કરી લઈશું. તો 2 ભાગમાં અથવા 3 ભાગમાં તમને જે સાઈઝના ટુકડા કરવા હોય એ રીતે મરચાંના ટુકડા કરી લેવાના અને અંદર જે નસોનો ભાગ છે એ બિલકુલ કાઢવાનો નથી. નસો રાખશો તો અથાણું છે લાંબો સમય સુધી સારું રહેશે, કડક રહેશે. તો આ રીતના નસો હોતા જ આપણે મરચાંના ટુકડા કરવાના છે. તો આ રીતના મેં મીડિયમ સાઇઝના મરચાંના ટુકડા કરી લીધા. હવે આ ટુકડાને આપણે એક બાઉલની અંદર લેશું. તો આ રીતે ટુકડા એક ડીશની અંદર કરી પછી બાઉલની અંદર લેવાથી જે વધારાના બિયા હશે એ અલગ થઈ જશે. તો જાતે કાઢવાના નથી, પણ આ રીતે ઉપરથી મરચાં લઈ એક બાઉલની અંદર લઈ લેશું. તો આ રીતના મેં બાઉલની અંદર મરચાં લીધા છે. હવે એનો આપણે જે મસાલો છે એ કરશું. તો રાયતા મરચાંમાં ફક્ત રાઈના કુરિયાનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો મેં 5થી 6 ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે અને વજનમાં જોઈએ તો 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. તો 6 ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે. હવે આપણે મીઠું જોઈશું. તો 3 ચમચી મેં મીઠું લીધું છે અને આ રીતની આખી ભરી ચમચી મીઠાની લેવાની છે. તો 6 ચમચી રાઈના કુરિયા, 3 ચમચી આપણે મીઠું લીધું છે. રાઈના કુરિયા કરતાં આપણે અડધું મીઠું લેવાનું છે. રાયતા મરચાંમાં થોડું મીઠાનું પ્રમાણ છે એ થોડું ચડિયાતું રાખવાનું. અડધીથી પોણી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. 1 ચમચી જેટલી આપણે વરિયાળી લેશું અને બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. તો મેથીના કે ધાણાના કુરિયા આપણે એડ કરવાના નથી, માત્ર રાઈના કુરિયાનો જ ઉપયોગ કરશું. ફક્ત રાઈના કુરિયા હશે તો અથાણું છે એ બહાર રાખશો તો પણ સારું રહેશે.
તો આપણે લીંબુ એડ કરશું. આ રીતના બધા કુરિયામાં મીઠું એકદમ સરસ મિક્સ થઈ જાય પછી માત્ર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. વધારે લીંબુ હશે તો મરચાંમાં વધારે પાણી થશે અને મરચું છે લાંબો સમય સુધી સારું નહીં રહે. તો માત્ર અડધા લીંબુનો જ મેં ઉપયોગ કર્યો છે. તો લીંબુ નીચોવી એકદમ સરસ આ મસાલા સાથે લીંબુ એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે બધું સરસ હાથેથી પહેલાં આપણે બધું મિક્સ કરી લેશું. તો મેં મેથીના કે ધાણાના કોઈપણ કુરિયાનો ઉપયોગ કર્યો નથી, માત્ર રાઈના કુરિયાનો જ ઉપયોગ કર્યો છે. એકદમ સરસ રીતે આપણા જે મસાલા છે એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આમ આ રીતે મરચાંમાં બધા જે આપણે મસાલા મિક્સ કર્યા છે એ કુરિયા આપણે એડ કરી દઈશું. આ રીતના બધો જ મસાલો લઈ હાથેથી જ આપણે એકદમ સરસ રીતે મરચાં સાથે જે આ આપણે કુરિયા છે એકદમ સરસ મરચાં સાથે મિક્સ થઈ જાય એ રીતે હાથેથી જ આપણે બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે હાથેથી મિક્સ કરવાથી એકદમ સરસ મરચાં સાથે છે મસાલો એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે એને કોઈપણ બોટલની અંદર ભરી લેવાનું છે. તો મેં કાચની એરટાઈટ બોટલ લીધી છે, એમાં અથાણું છે આપણે ભરી લેશું. તો આપણે ઘણીવાર મરચાંનું અથાણું બનાવતા હોઈએ અને આપણે 5 કલાક માટે બહાર રહેવા દેતા હોઈએ છીએ, પણ આ અથાણાને આપણે બહાર રાખવાનું નથી. આ રીતના બનાવીને તરત જ બોટલની અંદર ભરી લેવાનું અને જે મસાલો વધ્યો છે એ પણ આપણે મરચાં ઉપર એડ કરી દઈશું. તો આ રીતના બધો જ મસાલો છે એ મરચાંની ઉપર આપણે એડ કરી અને બોટલનું ઢાંકણું પેક કરી દેવાનું. એક દિવસ થશે એટલે એકદમ સરસ રીતે જે આપણે આ મસાલો છે ને એ મરચાં સાથે એકદમ સરસ કોટ થઈ જશે અને 5 જ કલાકમાં આ અથાણું આપણે ખાવું હોય તો ખવાય એવું પણ સ્વાદમાં ટેસ્ટ એવું બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે થોડું કોરું છૂટું એવું લાગશે, પણ 1થી 2 દિવસ જશે એટલે એકદમ સરસ રીતે એકદમ મિક્સ આ મસાલો છે એ મરચાં સાથે મિક્સ થઈ જશે અને સ્વાદમાં ખૂબ ટેસ્ટ એવું બનશે. તો બધા અથાણામાં ઘણીવાર વધારે પડતું પાણી થાય છે અને મરચાં છે એકદમ પોચા ઢીલા પડી જાય છે. આ અથાણામાં બિલકુલ એવું નહીં થાય અને મરચાં છે લાંબા સમય સુધી કડક રહેશે, સારા પણ રહેશે અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી એવું આ રાયતા મરચાંનું અથાણું છે. બનાવવું પણ એકદમ સરળ છે અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી એવું લાગે છે. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે તમે પણ ટ્રાય કરશો તો તમારું રાયતા મરચાંનું અથાણું પણ ખૂબ સરસ એવું બનશે. તો એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર 3 મહિના સુધી આ રાયતા મરચાંનું અથાણું છે સારું રહેશે અને બહાર રાખશો તો 1 મહિના સુધી સારું રહેશે. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આજનો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.